છોટાઉદેપુર જિલ્લામાં એક એકમેવ નગરપાલિકાની ચૂંટણી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે તેવા સમયે આ વખતે વિવિધ પક્ષના ઉમેદવારો અહીંયા ઉમેદવારી કરી છે તેવા સમયે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છોટાઉદેપુર ખાતે પ્રચાર અર્થે આવ્યા હતા અને ઘરે ઘરે કોન્ટેક્ટ કરીને મતદારોને પારદર્શક વહીવટ અમારી સરકારમાં થશે તેવી માહિતી આપી મતદારોને અવગત કરતા

એમના સમર્થનમાં ડોર ટુ ડોર અને પદયાત્રાઓ કરી રહ્યા છે ત્યારે જે રીતે છોટાઉદેપુર નગરપાલિકા અસ્તિત્વમાં આવી વેરાઓ તો અનેક પ્રકારના લેવામાં આવે છે વ્યવસાય વેરો ઘર વેરો પાણી વેરો અનેક સુવિધાઓ આ શાસનકર્તાઓએ અત્યાર સુધી આપી નથી જે પણ લોકો વહીવટમાં આવ્યા છે આજે પણ છોટાઉદેપુર નગરપાલિકાની એ સમસ્યાનું નિવારણ કરી શક્યા નથી ત્યારે એની સામેની અમારી જે પારદર્શક વહીવટની અમારી રાજનીતિ છે એના માટે અમે લોકોને અપીલ કરવા આવ્યા છે સાથે સાથે ગુજરાતમાં જે લોકશાહીને ખતમ કરવા માટેનું જે શાસક પક્ષ ભાજપે કાવતરું રચ્યું છે તમે જાણો છો જેટલા પણ અમારા ઉમેદવારો હતા કોંગ્રેસના ઉમેદવારો હતા અપક્ષના ઉમેદવારો હતા બહુજન સમાજના ઉમેદવારો હતા બધાને શાસક પક્ષના લોકોએ તંત્રનો ઉપયોગ કરીને દબાવેલા છે ફોર્મ તૈયાર કરેલા છતાં ભરવા નથી દીધા કેટલાક લોકોએ ભરેલા એના પાછા ખેંચાવી લીધા છે એટલે જ ભાજપે સામ દામ દણ ભેદ નીતિ અપનાવીને બિનહરીફ કરેલા છે એમના ઉમેદવારોને એની સામેની અમારી લડત છે જેટલા પણ અમારા ફોર્મો પાસ થયા છે ત્યારે આ લોકોને અમે જીતાડવા માંગીએ છીએ અને પાર્ટી વતી અમે બાહેદરી આપીએ છીએ આવનારા દિવસોમાં છોટાઉદેપુર નગરપાલિકાના સુશાસન માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડો અને આ નગરપાલિકાનો સુચારો પારદર્શક વહીવટ અમારા સાથીઓ કરશે પ્રથમ વખત નગરપાલિકામાં આપ આદમી પાર્ટી લડી રહી છે પબ્લિક પાસે રિસ્પોન્સ કેવો છે મતદાતાઓનો આ કેટલી જીતનો આશાવાદ આપ સૌ જાણો છો દર વખતે ભાજપ કોંગ્રેસ અને કોક વખતે અપક્ષના બહુજન હોય બીટીપી હોય બધા સાથે મળીને સરકાર હતા અને ક્યાંક ને ક્યાંક વહીવટમાં એ સમર્થનની સરકારો સત્તાના કારણે વહીવટ સારો સુચારો થયો નથી એટલે આ વખતે આમ આદમી પાર્ટીના ઉમેદવારો પર લોકો વિશ્વાસ રાખી રહ્યા છે સહકાર આપી રહ્યા છે અમને પૂરો વિશ્વાસ છે છોટાઉદેપુર નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની પેનલો જીતશે અને બોળીમાં આમ આદમી પાર્ટીના આગેવાનો છે પુત્ર તેઓ સામે તપાસ ચાલી રહી શું કોંગ્રેસના જે પણ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હશે ભૂતકાળમાં એમના શાસનો હતા અને અહીંયા તો કોંગ્રેસ ને ભાજપે વારા પરથી શાસનો કર્યા છે જ્યારે પણ જેનું શાસન હતું એકબીજા સાથે સંકલનમાં રહીને જ ભ્રષ્ટાચારો કર્યા છે ત્યારે એની આવનારા દિવસોમાં

આ રીતના જ ધમકાવીને ધમકાવીને લોકો જીતે છે ત્યારે કરજણમાં જે એમના જિલ્લા પ્રમુખે જે ધમકી આપી કે ભાઈ જો અમને મત નહીં આપશો તો તમારા ઝૂંપડા તોડી નાખીશું એ પ્રકારે અહીંયા પણ અમારા લોકોને ઘણાને ધમકાવવામાં આવે છે પણ અમે ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માગીએ છીએ આ કોંગ્રેસના લોકો નથી અમે આમ આદમી પાર્ટીના લોકો છે એ લોકો જો અમારા કાર્યકરોને અમારા સાથી આગેવાનોને જો જરા પણ ચંચુપાત કરશે તો અમે ઈટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ ટેવાયેલા છે સાથે સાથે એ લોકોને કેવા માગીએ છીએ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને જરા પણ અમારા કોઈ આગેવાન સાથે છેનચાળા કર્યા છે તો અમે અમે એમને એમને પણ તકલીફમાં મૂકીશું એટલા માટે કહીએ છીએ કે ભૂતકાળમાં અમારા ઉમેદવારોને આ રીતના એ લોકોએ દબાવ્યા છે પણ અમે એમનાથી દબાવવાના નથી એમની જે કરની કથની લોકો જાણી ગયા છે એટલા માટે અમારા સાથીઓ મજબૂતાઈથી લડે છે અને પરિણામ અમને મળશે સાત કે રાજકીય પાર્ટી નગરપાલિકામાં છે આપની ફાઇટ કોની સાથે આજે અમે લડી રહ્યા છીએ અમારી ભાજપ કોંગ્રેસ બહુજન કે બીટીપી કે અપક્ષ કોઈની સાથે અમારે હરીફાઈ નથી અમારે અહીંયા સુશાસન કરવાનું છે પારદર્શક વહીવટ કરવાનો છે અને લોકો અમને સ્વીકારી રહ્યા છે એટલે અમે ખૂબ સારી રીતે લડી રહ્યા છે અને ચોક્કસપણે આમ આદમી પાર્ટીની અહીંયા બોડી બનશે